આણંદ જિલ્લા પંચાયતની કચેરી ખાતે આરોગ્ય વિભાગમાં ફરજ બજાવતા આઉટસોર્સિંગના કર્મચારીઓએ વિરોધ નોંધાવ્યો છે. છેલ્લા બે માસથી પગાર નહીં ચૂકવાતા કર્મચારીઓમાં ભારે રોષ છે. નિયમિત પગાર નહીં મળતા ગુજરાન ચલાવવું મુશ્કેલ બન્યું છે, જેથી કર્મચારીઓએ તંત્રના વિરોધમાં સૂત્રોચ્ચાર કર્યા હતા અને વહેલી તકે પગાર ચૂકવવાની માંગ કરી હતી. કર્મચારીઓએ મુખ્ય આરોગ્ય અધિકારીને આવેદન આપીને આરોગ્ય કમિશનરના બે હજાર એકવીસના પરિપત્ર મુજબ વેતન ચૂકવવાની માંગ કરી. તંત્રનું કહેવું છે કે એજન્સી બદલાવના કારણે તમામ કર્મચારીઓના દસ્તાવેજો અને ફોર્મ નવેસરથી અપલોડ કરવાના થતા હોવાથી પગાર ચૂકવવામાં વિલંબ થયો છે.
અગાઉ પણ રજૂઆત કરી છે, જ્યારે રજૂઆત કરીએ ત્યારે પગાર ચૂકવવામાં આવે છે, એવું જિલ્લાની અત્યારે સિસ્ટમ જ છે. અત્યારે અમારો નિર્ણય એવો જ છે કે ડિસેમ્બરનો અને જાન્યુઆરીનો પગાર નહીં ચૂકવાય ત્યાં સુધી અમે જિલ્લા પંચાયત છોડીશું નહીં.
આ બે બે મહિનાથી અમારો પગાર જ બિલકુલ થતો નથી અને આ ત્રીજો મહિનો ચાલુ થશે. ફેબ્રુઆરી, જાન્યુઆરી, ફેબ્રુઆરી, ડિસેમ્બરમાં પણ આવું થયું. પહેલા આગળ એક પગાર કર્યો તે પણ ટુકડા ટુકડા ઉછીને આપતા હોય એમ અડધો અડધો પગાર રાખ્યો. કોઈને બે મહિના, કોઈને ત્રણ ત્રણ મહિના સુધી કોવિડમાં કામ કર્યું તો એમાં પણ અન્યાય થયો. અત્યારે ચાલુ રિટર્ન પગાર જે પેમેન્ટ રેગ્યુલર સેલેરી છે એમાં પણ બે બે મહિનાની સેલેરી આપી નથી. એના માટે અમે ઝુંબેશ ચાલુ છે.
ઘણા જિલ્લાઓમાં તથા આપણા જિલ્લાઓમાં, આપણા આણંદ જિલ્લામાં પણ પગારની થોડી વિસંગતતાના કારણે બિલો હિસાબી અધિકારીમાં પ્રી ઓડિટની અંદર વાધા સાથે પરત આવતા હતા, એના કારણે પગાર ડિલે થયેલો છે. ટૂંક સમયમાં પગાર થઈ જશે એવી અમે એમને બાંયધરી આપેલ છે.